નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને તમે જોઈ રહ્યા છો Hotline News. થોડા દિવસો પહેલા બગદાણામાં એક નાના પાયે શરૂ થયેલી એક ઘટનાએ ખૂબ મોટું સ્વરૂપ પકડ્યું છે. જે જાણીતા લોક ડાયરાના કલાકાર છે mayabhai Ahir, એમના પુત્ર જયરાજ આહીર અને એમના માણસોએ એક કોળી પટેલ યુવાન પર હુમલો કર્યો અને એને ફ્રેક્ચર થયું હાથમાં અને હોસ્પિટલાઇઝ કરવો પડ્યો. ત્યાર પછી પોલીસે 7થી 8 જણાની ધરપકડ કરી છે, પરંતુ કોળી સમાજની માંગ હવે એવી છે કે mayabhai Ahir અને એમના પુત્ર સામે પણ કડક પગલાં ભરવામાં આવે.
રવિવારે સાંજ સુધીમાં જો ચોક્કસ ન્યાય નહીં મળે તો આગામી દિવસોમાં અમે ગામે ગામ એવા યુવાનોની ટીમ તૈયાર કરશું, તેને સમજાવશું કે આ દેશ બંધારણથી ચાલે છે, સત્તાની તાકાત શું છે, મતની તાકાત શું છે. સરકારો બને છે તો અમારા મતથી જો સરકાર બનતી હોય તો અમારા ટેકા વગર પણ આ સરકાર બનાવવા દેવશું નહીં.
હિન્દુ રાષ્ટ્રને નામે જે લોકો કાર્ડ ખેલી રહ્યા છે એમાંથી કોઈ પણ સંગઠનો આજે એની ખબર અંતર નથી પૂછતા. કોઈ સાધુ સંતો નથી આવ્યા, કોઈ કલાકારો નહીં, કોઈ સાહિત્યકારો નહીં અને કોઈ ભુવા પણ નહીં.
એવો આક્ષેપ થાય છે કે પોલીસે કોઈ કામગીરી બરાબર કરી નથી, એને કારણે kolisamaj ખૂબ આક્રોશમાં છે. ખાસ કરીને પુરુષોત્તમ સોલંકી પણ આમાં હવે ઝંપલાવ્યું છે અને કોળી સમાજના બીજા નેતાઓ પણ ખૂબ નારાજ થયા છે અને પોલિટિકલી એક એવો વિવાદ ઊભો થયો છે કે ભાજપને ચિંતા થાય, કારણ કે kolisamaj આખો એક થઈ ગયો છે. અને આપણે જોઈએ છે વારંવાર આપણે ત્યાં અમુક સમાજના લોકો જ્યારે કોઈ પણ ગુનાખોરી બને છે કે એમની સામે, ત્યારે આખા સમાજ વતી એમની રિપ્રેઝન્ટેશન કરે છે અને એને કારણે પોલિટિકલી હંમેશા વિવાદ થતા રહે છે. આ બાબતે આપણી સાથે ચર્ચા કરશે અને વધુ માહિતી આપશે જાણીતા પત્રકાર કિરીટભાઈ ત્રિવેદી. કિરીટભાઈ, આપનું સ્વાગત છે હોટલાઇન ન્યૂઝમાં.
જી, ધન્યવાદ.
કિરીટભાઈ, આજે આખી ઘટના શું છે તે થોડી ટૂંકમાં કહીને પછી આપણે પ્રત્યાઘાત કેવા પડ્યા છે એ વિશે પણ થોડું કહો.
જી વિક્રમભાઈ, આ જે નવનીત નામના કોળી સમાજના યુવાન ઉપર હુમલો થયો છે, એણે એવો આક્ષેપ કર્યો હતો કે mayabhai આહિરના દીકરાના કહેવાથી મારા ઉપર હુમલો થયો છે, એને ફટકાથી મારવામાં આવ્યો છે, એને ફ્રેક્ચર કરવામાં આવ્યું છે અને એને ઘણા દિવસ સુધી હોસ્પિટલમાં સારવાર લેવાનો વખત આવ્યો હતો. કોળી સમાજનો યુવાન હોવાને કારણે સ્વાભાવિક રીતે જ કોળી સમાજમાં એનો રોષ ફેલાયો. ખાસ કરીને વાતે વેગ ત્યારે પકડ્યો કે જ્યારે પુરુષોત્તમ સોલંકી ગયા એની મુલાકાત લેવા માટે અને એમણે કહ્યું કે તને સહેજ પણ અન્યાય નહીં થાય અને આ ઘટનામાં જે કોઈ જવાબદાર હશે એમની સામે પગલાં ભરવામાં આવશે.
વાત પોલિટિકલ રીતે એટલી બધી ચગી ગઈ છે અત્યારે કે આખા કોળી સમાજે એવું નક્કી કર્યું છે કે જો આ ઘટનામાં અમને ન્યાય નહીં મળે તો અમે લોકો ભારતીય જનતા પાર્ટીની સામે પડીશું. અને ઓલરેડી એના માટે એક સંમેલન પણ થઈ ગયું છે, એના માટેની એક સભા થઈ હતી, એમાં એવી જાહેરાત કરવામાં આવી હતી 8થી 10 સરપંચ છે અને 8થી 10 હજાર કાર્યકરો એકસાથે ભારતીય જનતા પાર્ટીને રામ રામ કરશે. હવે આ જાહેરાત થઈ એટલે ભારતીય જનતા પાર્ટીના ટોળામાં સ્વાભાવિક રીતે જ ચિંતા થાય, કેમ કે કોળી મતદારો જે છે એ તમે સૌરાષ્ટ્રના રાજકારણને, ખાસ કરીને ભાવનગરનું રાજકારણ હોય, અમરેલીનું રાજકારણ હોય કે સુરેન્દ્રનગરનું હોય, તો કોળી સમાજ બહુ બહોળી સંખ્યામાં આ બધી જગ્યાઓમાં વસે છે. દરેક ગામની અંદર પણ કોળી સમાજના લોકો છે. તમે દક્ષિણ ગુજરાતથી માંડીને ઉત્તર ગુજરાતથી માંડીને સૌરાષ્ટ્ર, તો સૌરાષ્ટ્રની અંદર તો સોમાભાઈ પટેલથી માંડીને આ કુંવરજી બાવળિયા જેવા અસંખ્ય નેતાઓ છે કે પુરુષોત્તમ સોલંકી કે હીરાભાઈ સોલંકી, આ બધા જ કોળી સમાજનું પ્રતિનિધિત્વ કરે છે. હવે એ લોકો બધા જ આકરા પાણીએ એટલા માટે પણ થયા છે કે આ ઘટના માટે જવાબદાર જે છે એ જાણીતા લોક સાહિત્યકાર mayabhai આહિરનો દીકરો છે અને એના ઉપર આક્ષેપો થઈ રહ્યા છે. હવે ભાવનગરની અંદર આ ઘટના બગદાણાની અંદર બની ત્યાર પછી પોલીસનું કહેવું એવું છે કે આજે નવનીત નામના યુવાન ઉપર હુમલો થયો હતો એ બાતમીદાર હતો, ખાણ ખનીજ વિભાગની બાતમી આપતો હતો અને એની સાથે સાથે પ્રોહિબિશનના એટલે કે દારૂના અડ્ડાઓ વિશેની માહિતી પણ એ પોલીસ સુધી પહોંચાડતો હતો અને એના કારણે થઈને એના ઉપર હુમલો થયો છે. વાસ્તવમાં કંઈક વાત એવી છે વિક્રમભાઈ કે મુંબઈના એક ધારાસભ્ય છે, એની નજર બગદાણા આશ્રમની આસપાસની જે એન્ટ્રન્સનું જે એના ગેટની આજુબાજુની દુકાનો છે એની જમીનો ઉપર છે અને એ દુકાનો ખાલી કરાવવા માટેના એમના પ્રયત્ન ઘણા સમયથી ચાલતા હતા. હવે કોઈને કોઈ રીતે માયા આહિર અને એનો દીકરો એ પણ એમાં એની સાથે સંકળાયેલા હોય એવી પણ એક ચર્ચા છે. વાસ્તવિકતા શું છે એ સત્તાવાર રીતે હજી ડિક્લેર નથી થયું, પરંતુ એક વાત એ પણ આવે છે સામે કે એ ધારાસભ્યને અહીંયા શોપિંગ કોમ્પ્લેક્સ બનાવવા છે અને શોપ બનાવવી છે, એટલે જે જૂના વર્ષોથી ફૂલ કે બીજો સરસામાન વેચીને પોતાનું પેટીયું રળતા લોકો છે એ લોકો રસ્તા ઉપર આવી જાય એવું છે. તો આના કારણે પણ એક રોષ છે અને એના અનુસંધાનમાં આ ઘટના બની હોવાનું પણ કહેવાય છે. હવે નવનીતનું કામ છે બાતમીદાર તરીકેનું, બાતમીદાર તરીકે એ કામ કરતો હોય એવો પોલીસનો જો આક્ષેપ હોય તો આ ઘટનામાં પણ કશે ને કશે એ સંડોવાયેલો હોઈ શકે અથવા એમાં રોડારૂપ બનતો હોય આને પાર પાડવામાં, આના મિશનને, આ ધારાસભ્યના મિશનને પાર પાડવામાં એ વચ્ચે આડખેલી રૂપ બનતો હોય તો એને હટાવવા માટે અથવા તો ડરાવવા માટે આ હુમલો કરાવવામાં આવ્યો હોય એવી પણ એક થિયરી પોલીસ રજૂ કરી રહી છે.
બીજી તરફ જે ઘટનાએ રાજકીય વળાંક લીધો છે અને કોળી સમાજ એકત્ર થઈ ગયો છે આખો. કોળી સમાજને તમે ગુજરાતના રાજકારણમાં ઇગ્નોર કરી શકો નહીં. એનું મોટામાં મોટું ઉદાહરણ છે કુંવરજીભાઈ બાવળિયા. કુંવરજીભાઈ કોંગ્રેસના સક્ષમ ધારાસભ્ય ગણાતા હતા અને કુંવરજીભાઈ બાવળિયાને આ લોકો મંત્રીપદ આપવાની લાલચ આપી અને કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં લઈ આવ્યા હતા. આજથી 7-8 વર્ષ પહેલા એમને બાય ઇલેક્શન થયું, એમાં પણ એ વિજેતા થયા અને પછી મંત્રી પણ બન્યા. તો કુંવરજી બાવળિયાથી માંડી અને પુરુષોત્તમ સોલંકીને તો બધા ઓળખે જ છે આપણા દર્શક મિત્રો કે કેટલું મોટું નામ છે કોળી સમાજ માટે અને એક ધારાસભ્ય તરીકે પણ, અને એમની છાપ કેવી છે એ પણ બધા લોકો જાણે છે. તો સમગ્ર તો જોઈએ તો વિક્રમભાઈ, આખો વિવાદ જે છે એ બે ફાટામાં અત્યારે વેચાયેલો જોવા મળે છે. એક તરફ એવી પોલીસની થિયરી એવી છે કે ભાઈ આ ખાણ ખનીજ વિભાગ અને પ્રોહિબિશનનો બાતમીદાર હતો એટલા માટે એના ઉપર હુમલો થયો છે. બીજી થિયરી એક આ ધારાસભ્યવાળી પણ આવે છે કે એની નજર એ બગદાણા આશ્રમના ગેટની આજુબાજુમાં આવેલી જમીનો ઉપર છે. હવે બેમાંથી શું સાચું છે એ પોલીસ જાણે છે અથવા તો આ હુમલો કરનારા લોકો જાણે છે અથવા તો હુમલો કરવા માટે જેણે સોપારી આપી હશે એ જાણે છે. તથ્ય હજુ સુધી ઉજાગર થયું નથી કે ખરેખર વાસ્તવમાં ઘટના શું છે અને એના ઉપર હુમલાનું કારણ શું છે. પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે, 7થી 8 લોકોને લોકઅપમાં પૂરી દીધા છે. વિક્રમભાઈ, બીજી એક ગંભીર બાબત આજે સવારે એ બની છે. આજે 15મી જાન્યુઆરી 2026 ગુરુવાર સવારે 9:30થી 10 વાગ્યાની આસપાસ બગદાણા આશ્રમના ગેટ ઉપર 4 યુવાનો કે જે કોળી સમાજના હતા એમણે આત્મવિલોપન કરવાનો પ્રયત્ન કર્યો છે. એટલે આ બાબત ખૂબ જ ગંભીર છે અને રાજકીય રીતે પણ હવે આ વાત તૂલ પકડી ગઈ છે. હવે વાત જીદ ઉપર આવી ગઈ છે. એક તરફ કોળી સમાજ અને એની જીદ છે, બીજી તરફ mayabhai Ahir કે જેના ઉપર ગુજરાતના જાણીતા સંતોના ચાર હાથ હોવાનું કહેવાય છે અને એની ભલામણો છેક સુધી થઈ છે. એવું પણ એક ચર્ચા ચાલી રહી છે કે છેક સીએમ હાઉસ સુધી એમણે ભલામણ કરાવી છે અને આમને કંઈ આ કેસમાં એને કે એના દીકરાનો વાળ વાંકો ન થાય એ જોવાનું એમને કહેવામાં આવ્યું છે. તો એક તરફ આ પણ એક થિયરી ચાલી રહી છે. બીજું, આહિર સમાજમાંથી આ અંગે કોઈ પ્રત્યાઘાતો આવ્યા નથી હજી સુધીમાં કે ભાઈ કોળી સમાજ જો આ રીતે કરશે તો આહિર સમાજ પણ એમની સાથે રસ્તા ઉપર ઉતરશે, એવી કોઈ વાત હજી સુધી આવી નથી. તો જે વાતને લઈને આટલી મોટી બબાલ અત્યારે એમ કહી શકાય કે ગુજરાતના રાજકારણમાં કોળી મતદારોને લઈને ધમાસાણ મચી ગયું છે અને જો ભારતીય જનતા પાર્ટીની ડેમેજ કંટ્રોલ ટીમ આને રિપેર નહીં કરે તો આવનારા દિવસોમાં એમને કદાચ તકલીફ પણ પડી શકે છે અથવા તો પરિણામો, ચૂંટણીના પરિણામો ઉપર પણ આ મતદારો અસર કરી શકે એવા છે. તમને યાદ હશે વિક્રમભાઈ કે સુરેન્દ્રનગરના સોમાભાઈ હતા એક કોળી આગેવાન, એનું પણ એટલું જ વર્ચસ્વ હતું કોળી સમાજ ઉપર.
એના સિવાય પણ ઘણા બધા એવા નેતાઓ કોળી સમાજમાંથી આવે છે કે એમનું વર્ચસ્વ જનસમૂહ ઉપર છે અને એ લોકો ધારે તો ઘણી બધી ઉથલપાથલ મચાવી શકે એમ છે. જો સરપંચો પોતાનું સરપંચ પદ છોડવા માટે રાજી થઈ જતા હોય એક મારામારીની ઘટનામાં, તો એ ઘટના કેટલી તૂલ પકડી ગઈ છે અત્યારે એ વિચારવાનો સમય ભારતીય જનતા પાર્ટી માટે છે.
જી, અને કિરીટભાઈ, મને એમ લાગે છે કે જગદીશ વિશ્વકર્મા માટે આ સૌથી મોટી પ્રથમ ચેલેન્જ છે, જેમને નિમણૂક થઈ છે ગુજરાત ભાજપ પ્રમુખ તરીકે. ત્યાર પછી એમણે કદાચ આ પેલી આ કટોકટીમાંથી એ કઈ રીતે બહાર પક્ષને લાવશે કે ઓછામાં ઓછું ડેમેજ થાય એ રીતે કેવા કયા નિર્ણયો લેશે કે કોળી સમાજને શાંત કેવી રીતે પાડશે, એની તરફ બધાની નજર છે. Thank you very much, Kiritbhai.
જી, ધન્યવાદ. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે આપ અમારી હોટલાઇન ન્યૂઝ ચેનલ સાથે જોડાયેલા રહો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.